જાગૃતિ બ્રહ્મભટ્ટ અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર આપણે જે રેગ્યુલર તો રિઝલ્ટ જોઈ રહ્યા છે, પણ આજે એક અદ્ભુત રિઝલ્ટ મળ્યું છે જે વિનોદભાઈના ફાધરને મળ્યું છે અને શું રિઝલ્ટ મળ્યું છે આપણે વિનોદભાઈના શબ્દોમાં સાંભળીશું. વિનોદભાઈ, આપ ક્યાંથી આવો છો અને અહીંયાથી તમે કોના માટે દવા લઈ ગયા હતા?
હું આવું બાપુનગરથી, મારા પપ્પા માટે.
તમારા ફાધરને શું તકલીફ હતી?
અહીંયા કેન્સર હતું.
કેટલા સમયથી તકલીફ હતી?
એક વર્ષ થયા.
બરાબર. મેડિકલે તમને શું સજેસ્ટ કર્યું હતું?
એને દવા લેવાની કીધી હતી, દેશી દવા. મહેશભાઈ પાસે બતાવવા ગયા હતા.
હમ.
ત્યાંથી અમને સેલ્બીમાં ડોઝ લેવાના કીધા હતા. ડોઝ લઈને પછી અમે અહીંયા આવ્યા તમારી પાસે, તો તમે અમને દવા આપી હતી.
હમ.
એનેથી અમને 70થી 100% ફરક છે અત્યારે.
બરાબર. તમારા ફાધરની ઉંમર કેટલી છે?
મારા પપ્પાની ઉંમર છે અત્યારે 68 વર્ષ.
બરાબર. અમારી દવા તમે કેટલા સમય સુધી લીધી?
અમે 8 મહિના લીધી તમારી દવા.
8 મહિના અમારી દવા લીધી. અને અમારી દવા બંધ કરે કેટલો સમય થયો?
4 વર્ષ.
4 વર્ષ પાકા થઈ ગયા.
4 વર્ષ થઈ ગયા.
હા
અત્યારે ટોટલી અમારી દવા બંધ છે અને કેન્સરના રિપોર્ટ 4 વર્ષથી તમે રેગ્યુલર કરાવો છો, રિપોર્ટમાં શું આવે છે?
હા, તમારી દવા 0 0 આવે છે અત્યારે. કોઈ વસ્તુ આવતી નથી. અમે 4 રિપોર્ટ કરાવ્યા, દર વર્ષે એકવાર કીધું સેલ્બીમાં, અમે હાલમાં કરાવીએ છીએ, 0 0 આવી ગયું,
મતલબ કે ટોટલી એમની તકલીફ દૂર થઈ ગઈ.
દૂર થઈ ગઈ. હા,
જે કેન્સરની ગાંઠ હતી એ પણ ઓગળી ગઈ.
પૂરું થઈ ગયું.
અત્યારે જમવામાં ને એમાં
એમાં ફૂલ જીવ સારું લાગે, જમી લેવાનું છૂટ બધું
બધુંય જમે.
ટોટલી બધું જ જમે અને એમનું પોતાનું કામ.
જમવાનું કામ, ખેતી કરે, આટો મારવા જાય, આરામ કરે, એવું બધું કરે છે અત્યારે હાલમાં. ગામડે જ છે.
અરે વાહ, સરસ રિઝલ્ટ, અદ્ભુત જેને કહી
હા હા,
એને ચાલવાનું કહો તો એ 10થી 15 કિલોમીટર ચાલે.
શકાય.
હાલી જાય. સાયકલ હાકે છે 10-10 કિલોમીટર, 12-12 કિલોમીટર હાલ આજની તારીખમાં.
સરસ સરસ, મસ્ત. એમને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે કે એક નવું જીવનદાન મળ્યું છે.
દાન મળ્યું
પણ પરેજી બહુ રાખે.
અને બરાબર, અને સર્જરીમાંથી પણ બચી ગયા.
બહુ એમ, કોઈ વસ્તુ બહારની ન ખાય, બહાર બસી ગઈ.
ટોટલી અત્યારે ઘરનું બધું જમે છે, જે તમે કહ્યું કે સાયકલ
હા,
હા.
ચલાવે છે. સરસ, એમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તમારા ઘરનું બહુ સરસ રિઝલ્ટ છે કે તમારા ફાધરને મળ્યું છે.
સરસ. હા હા,
Amrutalay વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
અમે એવું કહીએ છીએ, જ્યાં સુધી 99% બને ત્યાં સુધી દવા અહીંથી લેવી, એમ ફાયદો મળે 100%નો એમ.
સરસ વિનોદભાઈ, આપના ફાધરને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન.
ને અમારે ભગવાનના માણસ છે, એ પ્યોર ભક્તિ કરે છે. બે ટાણા મંદિરે આખો દી બેસે, સારું લાગે તો ખેતર આટો મારવા જાય, એવું બધું કરે છે અત્યારે.
સરસ સરસ, એમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય.